કૃષ્ણ કનૈયા લાલ કી જય, પતિ દાદાની જય, ઉમિયા માત કી જય, ચામુંડા માત કી નરસંગા.
જો ખાલી આ તો કેવું વીર થઈ ગયો.
વરસાદ આયા કરે છે.
પથારો ઘાલીને બેઠી છે તો પેલીનું ભાગી જશે.
શું પથારે તમે ઊભો ઊભો તો એનો મારા પાક
ઊભા પગે તાન બે હાથ.
તાણ.
અને ઊભા પગે બેહો.
પણ આ
નહીં, એ તો આછા એ આછા હું ઊભી થઈ ગઈ.
નેદામણ થયું હોય જે નેદાય એટલું એ આપણે.
ના, ના, એ આવે ને. એ આવે ને એટલે હું ઊભી થઈ ગયો, એટલે કીધું કહેજે મને દેખાય ના ને તો તું ભાવે તો કહી દેજે મને હો, કે હોય આવી. હા.
અલી હાથ લાવો.
અને
હાથ લાવો, ત્યાં કવર કરી
હમણાં વેળા થઈ ગયો. હમણાં ચા લઈને આવશે. હમણાં ચા નાસ્તો લઈને આવશે.
ઓહો. ના લાગશે તો ખરી.
ચા પીવું?
હો હો, ના લાગશે તો ખરી, લાવવાનું તો લાગશે.
હા.
ચા ને પીએ તો નાસ્તો ખાય.
તાણ. એક તો ખરા. અલી પોતું લાવજે બુન, જે લાવીએ મંગાય પોતું.
અલી કાઠિયા લાવજે અમારું તો હતું.
તાણ.
હા.
બરુકો બોલા તો.
હા.
હવે એ કહેવા જાઓ ઘરે.
તાણ.
હવે તો ચા પાણી બેઠો બેઠો આ લાવજે, આ લાવજે.
તાણ. અલી એ થોડી ઉતાર કરજો ને કમા છે ને કે હા કોઈ મેલ્યું ન માં તો પૈસા મોટો પડે એવું કે.
હાથ દારૂ તો હેડ
ઓહો.
ના ના, હાથ લાવો તાન.
છે. આ તો મજૂર એવો હું કે કોઈ
તાણ આ તો કે ના, અહીં એવું થવું જોઈએ તે ના મમ્મી હારો હતો, આપણા ઘરના જેવું કામ કર્યું એવું કરવાનું. તાણ.
આપણે તો મજૂર છે, આ તો આપણે ઘરનું જોડીને આયા.
હા. આ તો આપણે આપણું ઘરનું જ વાણી કરવાનું.
ઘરનું જોડીને કામ
સાચી વાત છે. તાણ.
ના, હાથ લાવો.
બે હાથે છૂટો.
ચાન બાન લઈને બધા
અને હાચવજો અનાજ થોડું, આ આમાં જીરું હાચવજો.
આ તમે પથાર નાખીને બેઠો તો નથી સાચવશો.
આ જીરું હાચવવાનું થોડું.
આ તો જીરું તો ભાગી જાય તમે ઘરે રહો.
તાણ. ગોળ ઠલાઈ ના બેહાય જીરામાં તો.
બે પાડોશણ ગોળ ફેરે.
આ તો પઠારો પાથરીને બેઠો હું.
બે બુનો બેસી જાય ને.
તાણ.
લા,
પેલી બાપુ રોશન વસે.
હમણાં આવશે તો રાડું પાડશે પછી આપણે.
એ મને વધુ ચૂંટાઈ જશે.
હા હા.
એ તો એવું ગમત તો કહેવાય.
ના ના, બધું થઈ જાય ને.
તાણ.
એને.
હા. એ મને વધુ ચૂંટાઈ જાય બાપીને.
ઉગતું થઈ ઉગતું થઈ જાય.
અને જીરું વાળું ના થાય.
ના, જીરું સરસ થાય હો.
બધા ઉતાર કરો હેડજો ફટાફટ.
અલી હમણાં આમાં ઘરધણી આવશે તો કહેશે કોઈ કર્યું ન.
આ કરજો ફટાફટ બે આજે. ન્યા જાય બાપરી.
ના ના, એના આનંદ થાય, એના આનંદ થાય એવું કરો.
ઓહો.
તાણ.
હા તો લાવો.
ઓળ લીધી હોત ખબર પડે કનું હવે વધારે.
નહીં લેવી ઓર, હેડો ને. આમાં ચો ઓર ગોતવાની છે તમારે?
ખેતરમાં મજૂર કર્યો તે ચા ના પોણી નાસ્તો ને આલી આવું હવે. તે કેટલું નેદી હોય બળી માં તો જબર ખેતરમાં એવું થયું ને વરસાદ આઈ આઈ તમારે ચેવું કર્યું હજુ જ્યાં ખેતરની દશા કરી
ના, અત્યારે ચાની વેળા પણ જીરું હારું હોય વનવો.
અલી એવું?
જીરું હારું હો બુંદા.
ના, કેટલું નેદ્યું?
આ તો ખેડ આયા અમે તો.
જે કાયા? હા, તો નેદ્યો પાછો.
ના બાપ, હારું ને દેવો.
લે લે, તને ચા ને પોણી નાસ્તો ને બધું લાવી.
હું ને અમે તો ઘરનું કઈ
લે, લે, આ બાજુ વય આવો કે નહીં પીવો?
ઓય ઓય આલવું ઓળમાં આલવું હોય તો ઓળમાં આલજે.
એવું?
હા.
હા, તને
ઊભો થઈએ ને બેસીએ ની ના કરતો.
આ કમું તો કે મારે પોચું પોચું લાગ્યું.
હા?
ઓહો.
ઓવા પોચું પોચું જ લાવ્યું બધું. એ ચા બિસ્કિટ લાવ્યું.
બસ.
બિસ્કિટ.
તો કમું ચાલશે.
માં સોરી કેનેડા રે હે ને તે ચોકલેટો લાવી, તમને ચોકલેટ એક એક તમને ચાખવા લાવી.
એવું હારું.
ઓહો. ત્યાં એક એક જો અમાર સોરી ચોકલેટો લાવી હે ને, ત્યાં એક એક કીધું ચોકલેટ લઈ જાઓ.
ના ના.
અમાર ગોટી લાવી દેવી.
હે તારે બોલે ચોકલેટની પરસાદ થા.
હો. લે પેલા ચા પી લો હેડો, આ ચા ના બિસ્કિટ.
અને હાથ નહીં ધોવા
આ જો.
આજ તો આ ચાલે તો તે તમ તો.
ચાલશે.
હા, ખેતરમાં તો એવું જોઈ કે તારે.
કૃષ્ણ ભગવાન માટી નતા
તારે.
ખેતરમાં હાથ ન
લે પેલા એક એક ચોકલેટ લો. ખો, લો.
લે. એક પડી ગઈ.
આ બેહી ગયેલી એ બધું.
આ તો બેસેલી જ આ બધા અત્યારે તો પેલી ઓગળી જઈ હોય ને એટલે.
હા, એ બેસી
આ કહું, આ તો ફ્રીજમાં રાખવી પડે. હા, કહું ફ્રીજમાં રાખવી પડે. નકર ઓગળી જાય તો પેલા ના થાય ને
હાર પણ ચાલ ઠરી જશે આમાં.
ચોકલેટો ખાઈએ.
એટલે ઓગળી જઈ હતી. મેં આપણે ફ્રીજમાં મેલી ને એટલે થોડી કાઠી થઈ.
ચા ઠરી જશે.
ઓ લે ખુશી, લે ચા પીઓ. આ બિસ્કિટ તો રાખ અને બધો ખો પીઓ ભેગો બેહી.
ના, ચા તો હારી બાદશાહી લાવી હો.
ચોકલેટ ચા.
ચાલ આખા કારણ કે એને
લાઈ જેવું છે.
હા, રવ રવ પીવો.
ઘરની ગાય એટલે આખા દૂધ.
ઓહો, હજી મારે ગાયની એ ચાર પૂરો તો આ ને તો સારું. હા, ગાયનું નક્કી એવું.
ના, હારું.
હારું થોડું.
ના, આ ચોખ્ખું
પંચાયત હારું નાખજે.
હા, તો કોમનો પાડા ઘેર વધવાન હ ને એક બાજુ કોમ ચાલે હ ને બન લા ના મુએ થોડા પોણી થોડું આ મુએ ચાલુ કાઢું.
લાઈ જેવું થોડું ફૂંકું તાણે તે પીએ રહ્યો.
અલી ફૂંકવાની ફૂંકી ફૂંકી પીવો.
તો ફૂંકાઈ ગઈ.
હું થોડું હરખું નેજ્યો એટલે મારે જલ્દી નેદે જાય, પછી પાછું ઓમો ને ઓમો પેલું ના રે.
સારું હો.
હા?
હા.
પાછું ઓમો ને ઓમો ચો ફરીથી નેદવું ના પડે.
શું ચા મફત નહીં દઈએ છીએ.
હા.
રૂપાળ ચાન નાસ્તો
રૂપાળ લઈને આવી.
લઈને આવ્યા.
મજૂરી આલે ને ચો મફત ને દાવ કે.
કેટલું બધું મારે તો જોયું, કેટલું બધું નેદમણ નીકળ્યું નહીં ભાઈ?
આ દેવાર દેવાર કરો ને એમાં તો
કેટલો પણ વરસાદ તો બાપા સારું કરજો.
તો પૈસા.
પણ જીરું હારું હો.
લે
જીરું હારું.
હા, જીરું હારું.
જીરું હારું, આ ખુલ્લું થવા ને.
એટલે વાયરો થાય ને, એટલે તાર કોઠા હારા બધા.
હારા ભરા હો.
જીરું સારું થશે.
ના ના, હારું થશે.
ના.
તું તાર ચૂંટણી એટલે કહેજે આવીશું. હા.
પણ આ જાના આ
પણ માં થોડું વઘાર મારજો.
હા, લઈ જજો.
આજ પતી જાય પતી જાય, અમે તો ઉતાવળ
આ મારી બેટી આ મજૂરિયા છે એવો.
મારો તો આલજે હો.
એક તો નેદવા આવો, પૈસા લઈ જો, ચા પાણી નાસ્તાના ખબર હે?
મારે સાસમાં લખવા
આ પેલી ભાઈ, આ તો તમને ના કહો, આ તો તમે તો આપણો ઘરનો બધો કેવો વાપરો હો. આ બીજો બધો મજૂર આવે ને એ તો ચા પાણી નાસ્તા ને બધું લઈ જઈએ અને પછી પાછો એ સોના સોના મરચાં મરચાં હોય ને તો એ વેણી જોઈ મારો.
ના હોય એવા તો નકો પડે બધું.
એ તો મૂકવું
એવું ના કરાય.
આપણે તો ઘરના ફોડ કરવાનું.
લેલો તાર પછી હું તાર ઘેર જાઉં.
હવ જો.
તમે હારો ને છો ને?
હા, ના, તું તાર જા.
ના ના, હું
તમે જો, તમને ના ગમે ને
તારે જા.
ના, હારું ને દો તો કલ્લા બલ્લા તો હારા કર્યા.
બસ. વિશ્વાસ આવે.
ના બા, જીરું હોય એટલે નેદવું પડે. જીરાને તો વળું નેદવું પડે, કારણ કે મોંઘવારીનું જીરું પૂંછેલું નહીં.
ઓવે, એટલે જ ને.
તાણ.
બસ આ દૂધી બુધી ને એવું બેસે તો બસ આ ખવડાવીશું શાક.
હા, વાંધો નહીં, હો.
શાક બાકી હારું આવ્યું.
ના ના, સારું સારું.
વાંધો નહીં હો.
અસલ વાડી કરી.
ચિંતા ના કરશો, સારું.
તમે હારું રાખો, અમારે હારું જ કરવું.
તાણ બધું અમારે કરવું પડે.
હા, તો હું જઉં તાર.
હા, જો હો.
હા, તારો ટાઈમ થાય તે હજુ વહેલા ના હેડ તો.
ના ના, ના હેડીએ બકા. તાણ તાર મમ્મી જોવું પડે બકા હો. અમે ના હેડીએ, કારણ કે આ જો આ ઠેડ આવ્યો ના.
ડોશી જબર ને.